સરસ મજાની ભાજી છે, વીસ રૂપિયા કિલો, ઓનલી વીસ રૂપિયાની કિલો છે ભાજી. બટાકા છે, વીસ રૂપિયાના કિલો બટાકા. વટાણા છે, વીસના કિલો વટાણા, વીસ રૂપિયા કિલો વટાણા. ગાજર વીસના કિલો, તુવેર ચાલીસની કિલો, ટામેટા ચાલીસના કિલો, બોલર મરચાં વીસના શેર છે, શિમલા મિર્ચ. લીંબુ છે એ પણ ચાલીસના કિલો, એકદમ સરસ મજાના લીંબુ છે. પાપડી પણ ચાલીસની કિલો, એકદમ જોરદાર પાપડી. દૂધી છે વીસ રૂપિયાની કિલો. કોબી છે વીસ રૂપિયાનો કિલો, એક નંબર કોબી છે. પછી લીલું લસણ છે, સરસ મજાનું શાક છે. આ લસણ છે જોરદાર, એંસી રૂપિયાનો કિલો, વીસનું અઢીસો. ધાણા છે દસની જોડી, મરચાં છે વીસના અઢીસો, આદુ છે વીસ રૂપિયાનું અઢીસો, એકદમ જોરદાર આડું. આપણી શાકભાજીની લારી છે. શાકભાજી આઈ, તુવેર આઈ, મેથીની ભાજી, ગાજર આઈ, કોબીજ આઈ. વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.